તો સરસ મજાની લાઇટો પાછળ થઈ ગઈ છે ચાલુ ને કંઈક આવો લુક આવે છે પાછળ. એ પણ પાછું આપણે અહીંયા લગાવી દઈએ આમ તોરણને એન્ટરમાં. તો આપણે સિરીઝ લગાવવા શું શું વસ્તુ જોશે એ લઈ લઈ આ સિરીઝ. આ કાલ પાર્સલ આવ્યું છે મીશોમાંથી, તો મેં ચાલો તમને દેખાડી દઉં. ગાડીની ગિફ્ટ છે એ પણ ચાલુ થઈ ગઈ છે આવવાની. આ હસબન્ડને મળી છે કેમ કે તો જો આવી રીતે દોરો છે ને બાંધી લીધો છે, છેલ્લે અહીંયા ફેવિક્વિક ચિપકાવી દીધું છે ને આવી રીતના દોરી. તો મસ્ત મજાની ગ્રીન ટી બની ગઈ છે. હર હર મહાદેવ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં જ છું. આજ નવા વિડીયોની કરીએ શરૂઆત. વાગી ગયા છે 10:45. ઘરનું બધું જ કામ કમ્પ્લીટ કરી લીધું છે, હવે ખાલી રસોઈ જ બાકી છે. તો મેં ચાલો વ્લોગની કરીએ શરૂઆત. આજે અંદર જો ઘરની અંદર લાઇટ છે એ લગાવવાની છે, પણ થોડીક રસોઈ પાણીમાં નવરી થઈ જાઉં પછી લગાવું, અડધું સડધું બનાવી લઈ રસોઈનું. અને આ કાલ પાર્સલ આવ્યું છે મીશોમાંથી, તો મેં ચાલો તમને દેખાડી દઉં. મેં આ ડ્રેસ ઓનલાઈન મંગાવ્યો હતો, પછી હું વોશ કરીને પછી જ પહેરું છું, એટલે મેં કીધું પહેલાં દેખાડી દઉં, પછી પાણીમાં બોળી જરાક લિક્વિડ નાખીને ધોઈને સુકાવી નાખું. કેમ કે હું કોઈ પણ નવા કપડાં લઉં છું ને તો હું એવી જ રીતે કરું છું કે બધા પહેલાં વોશ કરી નાખું. કેમ કે હવે બધે જ્યાં જઈને આપણે દુકાને પણ જઈને તો ટ્રાયલ રૂમ હોય, એટલે બધા કપડાં પહેરતા હોય, એટલે આપણે ખબર ન હોય કે આપણે કપડું લીધું છે, કોણે કોણે પહેર્યું હશે, નહીં પહેર્યું હોય, એટલે પછી મને એ નથી મજા આવતી. એટલે હું નવા કપડાં પણ વોશ કરી નાખું છું, પ્રેસ કરીને પછી કપડાં પહેરું છું. કેમ કે બધાની અલગ અલગ ઉર્જા હોય, એટલે બધાનું માનવું પણ અલગ અલગ હોય, પણ મારું એવું માનવું છે એટલે હું એ કપડાં વોશ કરીને પછી જ પહેરું છું. અને ઘરમાં દીકરાના અને હસબન્ડના એમ જ કરું છું, વોશ કરી નાખું છું. ઘણાને અજીબ લાગતું હશે, પણ બધાની અલગ અલગ મેન્ટાલિટી હોય, એટલે મને નથી ગમતું, એટલે હું કપડાં પહેલાં વોશ કરીને પછી જ પહેરું છું. તો જો આવો છે કંઈક. હોય ને ત્યારે ઓનલાઈનમાં શું જોયા રાખી તો કંઈક ગમી જાય તો વળી મેં ચાલો લઈ લઈ. તો આવી રીતના વી નેકમાં છે અને આ ગળામાં જે ડિઝાઇન છે ને એને સ્લીવમાં છે, એટલે મને વધારે ગમી ગયું આવી રીતના. ખમો તમને હું આખો ખોલીને દેખાડું તો તમને ખ્યાલ આવે કેવી રીતે છે. પેરમાં છે ને આ એની નીચેની બોટમ છે આવી રીતની, અને કાંઈક આ આવો છે. જો આમ છે આ વી નેક અને આ એની સ્લીવ છે આવી રીતના ભરેલી. તો જો આવી રીતનો છે કાંઈક, આમ સ્લીવમાં પણ ભરેલું છે ને આવી રીતનો છે. આમ જો દેખાય છે કે શું ખબર નહીં, મેં સોફા ઉપર આમ ફોન રાખ્યો છે. તો આવી રીતનું ભરત છે ને આ સ્લીવમાં પણ આવી રીતની છે. આમ એટલે મને થોડી ગમી ગઈ, એટલે મેં ચાલો લઈ લઈ. અને આ ડ્રેસ છે મને પડ્યો છે 385 રૂપિયામાં અને મેં લીધો છે મીશોમાંથી. કાંઈ પ્રમોશનલ વિડીયો નથી, મેં એમને જ મંગાવ્યો. એટલે મેં કીધું ચાલો, ધોવા જાતી હતી તો મેં કીધું ચાલો શેર કરી દઉં. એટલે કપડાં પ્રમાણે એમ બહુ મોંઘોય નથી ને કપડું હાલે એવું છે. પ્રોપર કોટન નથી, થોડુંક મિક્સ છે, પણ 385માં હતું એટલે મેં ચાલો લઈ લઈએ. હવે આને વોશ કરીને સુકાઈ આવું, પછી ઘરમાં થોડી ઘણું રસોઈનું માંડી દઉં ને પછી આ લાઇટિંગ છે ને એ આપણે ઘરમાં કરવાની છે. આજે ડ્રેસ વોશ કરીને સુકાવી દીધો છે અને હવે હાથમાં અધકચરી મહેંદી નીકળે ને એ મને કંટાળો આવે, એ નથી ગમતી. કરવી તો ગમે પણ જો હવે આ ઘસી ઘસીને થાકી જાઉં છું, પણ આવી અધકચરી અધકચરી રહે ને એ પછી આમ કંટાળો આવે છે. શું થાય, મહેંદી રંગવી તો ગમે છે પણ છેલ્લે પછી આવી રીતની આવી રીતની નીકળે ને પડ પડ ને એ કંટાળો આવે. આ જો ઘસું તો છું પણ હવે આટલી આટલી રહી છે તો સાધારણ, આમાં પણ એવી જ છે. એટલે હવે નીકળી જાય ને તો શાંતિ થાય. ચાલો હવે થોડું ઘણું રસોઈનું છે એ માંડી દઈ. અહીંયા કને ભાત પલાળી લઈએ. ભાત છે એ પલાળી લીધા છે, બસ હવે ગેસ ચાલુ કરીને મૂકવાના જ છે. આ જો શીંગા શેક્યા હતા ખાવા માટે, હવે ભાત છે ને એને મૂકી દઈ. શાકભાજીવાળો આવ્યો હતો તો આ બટેકા લઈ લીધા છે 2 કિલો ને 10 છૂટા નતા, મેં કીધું કેળા આપી દે, બીજું શું. હમણાં બહુ ખવાતી નથી, વાતાવરણ ઠંડુ થઈ ગયું છે ને એટલે કેળા. અહીંયા આજે ફ્રૂટે પડ્યા છે, જો આ એપલ ને મોસંબી ને એ પડ્યા છે, એટલે આમાં જગ્યા કરીને બટેકા મૂકી દઉં. તો આપણે સિરીઝ લગાવવા શું શું વસ્તુ જોશે લઈ લઈ. આ સિરીઝ તો લીધી જ છે અને આવો જે દોરો આવે છે ને એટલે મારા કને દિવાલમાં જે કલર જાય ને એ પ્રમાણે લેશું એટલે બહુ દેખાય નહીં. અને આવી રીતની નાની નાની જે આ ક્લિપ આવે છે ને એ લીધી છે, કેમ કે સેલો ટેપથી સપોર્ટ કરી તો આમાંથી કલર નીકળી જાય છે. પહેલાં જો ઉપર મેં 2 વર્ષ પહેલાં કર્યું હતું ને તો આવા રીતના ખરાબ નિશાન થઈ જાય છે, એટલે એવું નથી કરવું આપણે આ જો બધામાં. એટલે આવી રીતના જે આ હુક આવે છે ને એ લીધા છે. આ ફેવિક્વિક લઈ લીધી છે, કેમ કે ખાલી જો આ હુક ચીપકાવી છે ને તો નીકળી જાય છે, એટલે આ ફેવિક્વિકથી ચીપકાવીને જો રાખીએ ને તો વર્ષો વર્ષ ચાલે છે. બારે મેં આવી રીતે ચીપકાવ્યા છે, આટલી વસ્તુ લઈ લીધી છે આપણે. જો અહીંયા પણ આવી જ રીતે ચીપકાવ્યા છે, એટલે ફેવિક્વિકથી ચીપકાવીને તો નીકળે નહીં. આ જો વરસ થયા આમાં ટીંગાડ્યા છે, આ ગયા વર્ષે બધા આમ ચીપકાવ્યા છે, એટલે દિવાલમાં આમ ખબર ન પડે આપણે ડેકોરેશન કરી તો. અને આને પણ પાછું આપણે અહીંયા લગાવી દઈએ આમ તોરણને એન્ટરમાં. એટલે જો આ એન્ટરમાં દિવાળીમાં મસ્ત મજાના ધોઈ નાખ્યા છે ને ધોઈ અને પાછા લગાવી દીધા છે, એટલે આવા મસ્ત મજાના કંઈક ચકલીવાળા છે, એટલે સરસ લાગે છે એકદમ. એટલે સરસ મજાનો એન્ટરમાં આપણું આટલું ડેકોરેશન થઈ ગયું છે દિવાળીનું.
હવે એક ખુરશી છે અંદરથી લઈ આવું કે ઉપર સુધી મારો હાથ પહોંચાશે નહીં, એટલે ચેર હોય ને તો ઈઝી થઈ જાય. એટલે પેલા ચેર લઈ આવું, પછી આપણે કરીએ. તો આની પાછળ જો આ છે ને એને ઉખેડી નાખવાનું, એટલે આમાં ગ્લુ તો ઓલરેડી છે જ, પણ આપણે આની અંદર લગાવશું ફેવિક્વિક. આ જો આ નીકળી ગયું અને આમાં ગ્લુ છે જ, પણ ફેવિક્વિક લગાવીને તો વધારે વાર ટકે છે. તો એક ડ્રોપ્સ છે ને આપણે ઉપર આમ લગાવી દઈશું આવી રીતના. બસ પછી આપણે એને હવે ચિપકાવી દઈએ આમ. જેટલું ઉપર હાઈટ ઉપર લગાવવું છે ને એટલે આપણે ચિપકાવી દઈશું. થોડી વાર આમ પકડી રાખીને એટલે સરસ મજાનું ફિટ થઈ જાય. જો ત્યાં ચિપકાવી દીધું છે એટલે બહુ આપણને દૂરથી ખબર પણ ના પડે. અને ઓલી બાજુ પણ ચિપકાવી દઉં અને બે અહીંયા કને નીચેની સાઈડ ચિપકાવશું. અને જો વાગ્યા છે 12:30, ખાલી રોટલી બાકી છે હવે. એવી રીતે આલી બાજુ પણ આપણે ફેવિક્વિકથી ચિપકાવી દઈશું. જો આપણે બે હૂક ઉપર લગાવ્યા છે, બે નીચે લગાવ્યા છે, એટલે તમને દેખાડું કેવી રીતના મેં લગાવ્યા છે. તો આ હૂક છે ને એ ઉપરનું છે, એટલે એના ખાંચા આમ સીધા રાખ્યા છે કે આપણે આમ વસ્તુ અટકાવી શકીએ. આ હૂક છે ને નીચે આપણે લગાવીને તો આને આમ ઊંધું કરીને લગાવવાનું, એટલે આ ઉપર આવ્યો ને તો નીચે પછી આમ ઊંધું લગાવવાનું. તો જો આવી રીતે દોરો છે ને બાંધી લીધો છે ને છેલ્લે અહીંયા ફેવિક્વિક ચીપકાવી દીધું છે ને આવી રીતના દોરી જે કપડાં સિલાઈ આપણે કરીને એનાથી બાંધી લીધી છે ને એવી જ રીતે નીચે કરી લઈશ. હવે ચારે ચાર જો ક્લિપ છે લગાવીને દોરા બાંધી નાખ્યા છે ને બધા દોરા ઉપર ફેવિક્વિક ચીપકાવી છે એટલે દોરા નીકળી ન જાય. હવે આપણે રોશનાઈ લગાવી ઉપર. પેલો તો છે ને આ પ્લગ છે ને એ આપણે અહીંયા ભરાવી દઈએ એટલે આપણે ખ્યાલ આવે છેડો પહોંચવાનો, એટલે એને અહીંયા રાખી દઈએ, પછી આપણે કરીએ સ્ટાર્ટ. હવે તો આવી રીતે કંઈક લાઇટ લગાવી છે. હવે આપણે પહેલાં તો આ રાધા કૃષ્ણની છબી છે એની લાઇટિંગ ચાલુ કરીને લાઇટ બંધ કરું તો લુકની ખબર પડશે. જો કંઈક આવો લુક આવે છે હોલનો, વચ્ચે રાધા કૃષ્ણની છબી અને આ લાઇટું, અને વચમાં અહીંયા કંઈક હજી આપણે થોડું ઘણું ડેકોરેશન પછી કરશું. આવી તો આવું સરસ મજાની જો લાઇટિંગ છે એ ચાલુ થઈ ગઈ છે રંગબેરંગી. તો સરસ મજાની લાઇટો પાછળ થઈ ગઈ છે ચાલુ ને કંઈક આવો લુક આવે છે પાછળ.
કેવી લાગે છે કોમેન્ટ કરીને જરૂર કહેજો. હજી થોડું ઘણું આમાં મને એમ થાય છે કંઈક ડેકોરેશન હજી કરીએ. આપણી દિવાળી સ્ટાર્ટ થઈ ગઈ છે. દિવાળીનો માહોલ ઘરમાં જામી ગયો છે, મસ્ત મજાનો. લાઇટો થઈ ગઈ છે ચાલુ. રાતના આનાથી પણ વધારે સરસ મજાનો એકદમ લુક આવશે. તો આવી રીતની કંઈક લાઇટિંગ છે ને એ મેં લગાવી છે. નજીકથી બહુ નથી ઉલટાની સારી લાગતી, દૂરથી જ આમ ખબર પડે છે ને. વચ્ચે હજી કંઈક આપણે થોડું ઘણું ડેકોરેશન કરશું, જોઈ શું કરીએ છીએ. જે કરીશ એ તમારી સાથે તો શેર કરીશ જ. ફટાફટ રસોઈ છે એ બનાવી લો. એક વિડીયો શોર્ટ્સ નાખવાનો હતો તો અપલોડ કરીને એને ડાઉનલોડ <coughs> સોરી ડાઉનલોડ કરીને અપલોડ કરી દીધો છે. તમે લોકો શોર્ટ્સ ન જોયો હોય તો મારો જઈને ચેનલ પર જોજો. સોરી હો, મજાક કરું છું, જોવો હોય તો જ જોજો. અને આપણી રોશનાઈ મસ્ત મજાની શણગારાઈ ગઈ છે. અહીંયા કાચમાં પણ સરસ પાછળ દેખાય છે. અને હવે ફટાફટ કરી લઈએ રોટલી. 3:45 વાગ્યા છે. થોડી વાર સૂઈ ગઈ હતી, હમણાં જ ઉઠી છું. થોડું ગળું બરે છે એટલે ગરમ પાણી મૂક્યું છે. બનાવું છું મારા માટે ગ્રીન ટી. આ પેકેટ છે એ પણ લઈ લીધું છે ગ્રીન ટીનું. બહાર કુલ્ફીવાળો વેચવાવાળો આવ્યો છે એટલે અવાજ આવતો હશે. પાણી નાખશું એટલે કપમાં મસ્ત મજાની ડિઝાઇન બની જશે. આ બ્લેક છે અને જોજો હમણાં જ મસ્ત મજાનું મેજિક થશે. સરસ મજાનું અંદર ધીમે ધીમે જોજો શું ડિઝાઇન બને છે. થઈ ગઈ ને? આ છે આપણો કપ, મેજિક કપ. જુઓ સરસ મજાની ગાયો ઘાસ ચરે છે ને આવું કંઈક મસ્ત મજાનું કુદરતી દ્રશ્ય જો મસ્ત બની ગયું છે. હવે આપણે અહીંયા કને ગ્રીન ટી છે, પાણી ગરમ થઈ ગયું છે, એમાં ટી નાખી દઈ, પછી બેસીને પી. તો મસ્ત મજાની ગ્રીન ટી બની ગઈ છે. હજી તો શિયાળો ચાલુ જ, જેને કહેવાય કે થયો જ નથી ને આવી હાલત છે. શરદી મને એટલી આખો શિયાળો હેરાન કરશે. હમણાંથી આવી હાલત છે, શિયાળામાં શું થવાનું છે ખબર નથી. હું આ શરદીથી બહુ કંટાળી ગઈ છું. દવા કરું ને કોર્સ કરું ત્યાં સુધી ફરક પડે, પાછું એનું એ કેટલી ગોળીઓ ખાવાની હવે. એટલે ઠંડક મને સૂટ જ નથી કરતી. શું કરવાનું? આવી રીતના ગરમ પાણી પીધે રાખવાનું બિલકુલ. પછી જેવી ઠંડી આવશે ને મારે બહાર નીકળવાનું બંધ થઈ જશે. ઘરમાં જ રહીશ જેમ બનશે ને વધારે એવી રીતના. એવું કંઈક ચાલે છે. ચાલો ગ્રીન ટી પી લઉં. તમારા લોકો પાસે કાંઈ શરદીના નુસ્ખા હોય તો કહેજો. લગભગ તો હું બધું કરી ચૂકી છું, તે છતાં કદાચ કાંઈક એવો નુસ્ખો મળી જાય તો મને જો ટ્રાય કરું ને ફરક પડી જતો હોય તો. કોઈને જો શરદી જૂનામાં જૂનીનો કાંઈ એવો ઉપાય હોય તો મારા સાથે જરૂર શેર કરજો કે આ કરવાથી શરદીમાં ફરક પડે તો હું જરૂર ઈ કરીશ જ. તો કોમેન્ટ કરીને આ વિડીયોમાં કહેજો કે શરદી માટે શું કરવાનું, જૂનામાં જૂની શરદી કેવી રીતના મટે. દિવાળીની ગિફ્ટ છે એ પણ ચાલુ થઈ ગઈ છે આવવાની. આ હસબન્ડને મળી છે, કેમ કે બધે માલને લેતા હોય ને ત્યાંથી. શું છે મને તો કદાચ ડાયરી લાગે છે, પછી ખબર નહીં.
ખોલીએ આપણે તો ખ્યાલ આવે. ખમો, ખોલી લઉં એકવાર. શું છે એ ખબર નથી આપણે. મને તો એમ થાય કે ચોરસ ચોરસ છે તો ડાયરી છે. આ પ્લાસ્ટિકમાંથી કાઢી લઉં એકવાર. છે ને, મને એમ લાગતું હતું બોક્સ હતું એટલે. સાઈડમાં છે પેન ને આ ડાયરી મસ્ત મજાની છે, એકદમ સરસ છે. એટલે મળી છે આ ડાયરી ને સાથે છે આ પેન. ડાયરી છે, ડાયરી, દિવાળીની ગિફ્ટ. તો આજના બ્લોગને અહીંયા જ કરીએ એન્ડ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.